હંબો હંબો વીચડો, કાળો ભમર વીચડો, અરે રે રે માડી રે, પાટણ થી પીઉને તેડાવો માં વીચડો, અરે રે રે વીચડો, કાળો ભમર વીચડો, દીકરીઓ માં વીચડો, કરડ્યો મન વીચડો.
ટેપ બંધ કરો કે ભલા આદમી યાર.
ચોકન ટેપ વાગા હોય તો કાગડો બોલે એ સંભળાતું નહીં તો ટેપ વાગે નહીં,
ચોક વાગતી હે જો બંધ કરો.
હવે આગળ નહીં વાગતી ટેપ.
ટેપ વાગતી હોય કણ અત્યારે કોણ નવરાત્રી રાતે રાતે ટેપ વાગે.
હા,
તા નહીં ટેપ વાગતી.
અત્યારે હું તો
ઊંઘ આવે છોકરા, પકડ હાથ લ્યો.
જલ્દી જલ્દી કરજો, બચાવો.
હું તો કહું
તમે નાટક કરો, મોજ કરો કે મોજ.
આ હું છે
લે છોકરા, મિલ દે હથિયાર બધું.
થયું વાઘુભાઈ, હું થયું ખાલી કહેજો, હું થયું?
એટલે તું મને ઢેસણ મને એક્ટિવા ભાઈ
અલ્યા
યાર હોભળો તો ખરા યાર, વાતમાં આઈ ગયા છે.
પીપી ના આવ્યો છે, પીપી ના બોલા
અરે હોભળો તો ખરા લે યાર.
પીપીન પીપીન
અરે હોભળો તો ખરા, ભલા આદમી, હું મારો છો યાર, હું મારો છો યાર, ભલા આદમી, હું મારો
ચમ ચમ
મારી માને છે.
છો યાર. અરે હું નહીં રે આપણી એ કરી યાર ભલા આદમી. અરે હોભળો તો ખરા યાર ભલા આદમી.
ઠોકો વાઘુભાઈ, ઠોકો ઠોકો ઠોકો.
बादल में बिजली बार बार चमके, दिल में मेरे आज पहली बार चमके।
हसीना डरी डरी बाहों में सिमट गई, सीने से लिपट गई रे।
એ અંતર મંતર અંતર મંતર જાદુ મંતર કરો ગધેડા ભાઈ, એ આ સરપંચની ચૂંટણી જીતાડો મારા ભાઈ. એ નેના મેલાનો, મોટા મેલાનો, આખા ગામનો એ મત મને અપાવજે મારા ભાઈ. આ સરપંચની ચૂંટણી જીતાડજે મારા ભાઈ. એ એટલો બધો મત તું અપાવજે મારા ભાઈ. એ ગણતા ગણતા આખી રાતો વીતી જાય મારા ભાઈ.
તો આજનો પ્રશ્ન છે કે દુનિયાનો સૌથી નાનામાં નાનો ખંડ કયો છે? બોલો જીગાડો. શ્રીખંડ.
કોઈ કે ફાગવેલ આયા, કોઈ કે રણુજે આયા.
जीते भी लकड़ी मरते भी लकड़ी, देख तमाशा लकड़ी का। जीते भी लकड़ी मरते भी लकड़ी, देख तमाशा लकड़ी का।
તમારો કિંમતી મત ગધેડાને આપી મને પૈસાવાળો બનાવો, કેમ કે ભવિષ્યમાં મને કોઈ ગધેડો ના કહી જાય. હે.
હે છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો શેઢાય મારા ગજ ઈ વાગે તમારા. પૈસા પડે.
છોડી દેજો શેઠાય અમારા.
તારું ઘરનું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ.
શું થયું ભત્રીજા, શું થયું કે શું થયું? એ રમલીન મારી હારીને કૂટી નાખો કે
કાકા
પાર માટે મોહણા ભેગી કરી દે કે નાખે આપણી ધરો ડેમ માં સત્ય આવશે નાખ્યો એક ડેમ માં.
પણ કાકા હોભળો કે મારી વાત.
હા,
ઓમ હારી ઓનો ફોન હતો તો આખું ગોમ વાતો કરે, લઈ જાય લઈ જાય. હા, અને ઓને કોઈ વાતો જ કરવાની હતી. બાપાના પોહણ ફોન પકડાઈ ગયો છે. મોહું
એટલે હની વાત કરું છું, કોઈ સમજણ પડતી ને. રમલી નું નામ લઈ, શેવલી નું નામ લઈ છે.
હું જેને પ્રેમ કરું છું ને એની વાત કરું છું. મારી હારી હસોડથી ફોન જ નહીં કરતી. મારે જવું છે જ નહીં. બાપાએ ફોન પકડી પાડ્યો.
હા હા, લે પ્રેમમાં પડ્યા તમે ભાઈ, પ્રેમમાં પડ્યા છો ભત્રીજો, ભત્રીજો પ્રેમમાં પડ્યા છે. ઈમો વાળી ને ખૂણે આવીને બેહી રહ્યો છો તમે.
એટલે કાકા ફોન ની વાત જરૂર, પણ હસોડ તો ફોન જ નહીં આવતો. કયો આમ જવું છે રીતના મારા એમ કયો.
એ શું થયું?
જવા માટે ચિંતા ના કરે, ચિંતા ના કરે. ભત્રી
અરે આ શું નામ છે ભાઈ તમારું?
વિક્રમ.
વિક્રમ. આપણે ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?
તલાટી.
ઓહો, તને તલાટી કોણ છે તાન ભાઈ?
સરપંચ.
સરપંચ. ઓહો, અત્યારે સરપંચ કોણ હતા?
હું.
આ મારો સાબરકોઠો. આ
બીડીઓ પીવો છે? સાચું બોલ, ચોકન બીડીઓ પીતો તો?
બાપા, હું તો બીડી પીવું છું, પૂછો તખાબાના.
ટેટકર પાછળ પીતો તો.
તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ.
આટલો આટલો છોકરો તમારે એક ઘર સવારી છે.
ब्राजील में एक ऐसा गांव भी है जहां पर लड़कियों की शादी नहीं हो पा रही है। काफी सारी लड़कियां जो कि कुंवारे लड़के ढूंढ रही है, लेकिन लड़के मिल ही नहीं रहे।
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना।
કોઈ ખોલી નહીં હતા.
બાલ્યા હોય છે આમ લે.
બોલશો ને, બોલશો ને, તમે બોલશો ને.
મોય ખાર શીતળું તો ફૂક લઈને ડંખ મારજે હમણાં હાલ.
મારે ફૂક લઈને મારે છે ડંખ મારી હારી છો, હારી છે.
એટલે હું થયું એ તો કે
તવન બૈરાની મારા ખબર નહીં, સડા સડ આલો છે તમે જોવો તો.
હા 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 હા, તું જો વાત કર ભાઈ. એ મારા ઘેરથી બોલે કરી ડોશી.
તમારે હારું છે બાપા, માર તો શિયા કર્મોના દોષ છે ને, બેટવા ફરી જઈ શક્યો.
એક દારો સા પીતા હતા ને બધા પણ નાખીને તો આની હોંશી સીધી નાક જ ભરાઈ જાય. નાક બેટકી નાખ્યું.
કોઈ દેખાય છે?
થાય.
કોઈ દેખાય છે?
ઓ ભાઈ, ગોબો પડે છે તારે.
વેલણ નો ગોદો, વેલણ નો ગોદો.
એટલે આ પણ હું લેવા માર ખોઈસા આવી.
એક દાડો ગોગડામ ગાલ દીધો આટલા ધોકો પતંગ.
આ મારા બોલું તો આમાં હાલ માં પરસાદ પર ડોશી બધાને હજી ખબર નહીં એવું.
તમારે એવું છે પણ ભાઈ મારે તો
ઓ my, ઓ આગળ આય, આગળ આય. તારે હું બલાદમી યાર તું બીવાય છે આમ જુવાન શું તું યાર. માલા હું માં ઘેરથી ને મારી દીધે. બીક લાગે એવું બાપા.
હા, તખોબા તખો ગયા આ તો ઘાટમાં આવી બીવન નાઈ જા, નાઈ જા.
લ્યો બોકરો, હા વારી દે હારી બધું.
રીતો એવી ચાલી છે ને બોડું ફોડી નાખું.
અરે હા ભરી પેલો કોયલો લઈ લેજો. હારી અરે કોયલો લઈ લે યાર. હું તમે યાર જમાઈ છો, મારા જમાઈ છો તમે.
જમાઈ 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 કરી હા કાઢી નાખી તાને. હે ચિકન બે હોય વાત તમારી જેવી છે.
એ લઈ લે કોયલો, આ લઈ લ્યો.
લઈ લઉં છું હમણાં તમને લઈ નાખી દેવા.
અત્યારે તો જમાઈ બનાવવાનું કેટલું કામ કરે છે.
बादल में बिजली बार बार चमके, दिल में मेरे आज पहली बार चमके।
हसीना डरी डरी बाहों में सिमट गई, सीने से लिपट गई रे।
એ સત્રી આયો, સત્રી આયો, એ મજાનો પેલો સતરી વારો આયો, ભલાનો પેલો સતરી વારો આયો, 80 વણ થયો સતરી વારો આયો, ચોમાહુ આયો, છત્રી લઈ લો, ડોશો લઈ લો, ઘયડી ડોશી લઈ લો, ડોહા લઈ લો, એ છત્રી આયો, છત્રી આયો, 200 રૂપિયાની છત્રી આવી, 50 રૂપિયાની છત્રી આવી, મેણીઓ 500 રૂપિયાનો આલી દેશું રે. એ છત્રી આયો, છત્રી.
જરતા નતું તો ખાટલા બે અને ચો બે ખાવાનું રોધવાનું અને નરો લેડો લેડો ની ઠાઠોરીઓ બંધ કે હજ કરજો આઈ નકર કેસ કરે હું.
સરકારને તમે કમ્પ્લેન કરી તો કોઈ આવતા નથી?
કોઈ નહીં આયા, ફોટા પાઈ પાઈને જતા રહ્યા ભાઈ.
મને પણ ગમે છે એની સ્માઈલ, મને પણ ગમે છે એની સ્માઈલ.
ચાલો.
Hello hello hello. એ ફતેહ રાજા જરમણીયો કરાવ કે દિણી મેલો જારિયું રેલો. એ આયા આયા હે આયા, નવરાતો નવધારા કે દિણી મેલો જારિયું રેલો.
હે રસિયો હોરું પારહો રંગ રેલિયો, ગૌ વડવા ગમતા નહીં.
રશિયાને સમ ઘઉં વાઢવા ગમતા નહીં, અમુક પૈસા ખબર પડી. આ રશિયાને તડકો લાગે છે, ઘઉં વાઢવા ગમતા નહીં. વાટ ઘઉં વાટ ઘઉં વાટ.
હા, મારું રોયલ ફની બોય. હા.
ભાઈ, 40 માગું તારામાં 10 દાન.
જો પાવો.
30 રહ્યા.
ચીટિંગ નહીં કરવાની ભાઈ. હા,
તારામાં આવી ગયો 10 20 જ માગું.
બીજા 20 આયા હેડો.
આ તો ખાલી બોલ મારવા આવ્યો હતો.
અરે બે સગ્ગા આયા હોય તો ખબર પડે તમને હાલ. લે ભાઈ, તાર શીપાન વાળો હે.
એટલે હું કઉ છું, એવો કંટાળ્યો છું ને હવારાનો, આ બધા તહેવાર એવા દહન ભંગાર.
ચાલ.
આ 5-5 રૂપિયા સકલા શું તે 36 રૂપિયા વાળા થયું.
ઓય બીડીઓ પૈસા પીવાના પૈસા ઉભા થઈ જાય એટલે ઘણા થઈ ગયા.
બસ ઘેર તો.